સમગ્ર દેશનું જે જગ્યાએ ધ્યાન કેન્દ્રિત હતું એવી વાયનાડની બેઠક પર કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી એમાં સૌના નેતા અને ન્યાય માટેની લડતના જે ચહેરો કહેવાય એવા શ્રીમતી પ્રિયંકા ગાંધીની ભવ્ય જીત તરફ આગળ વધી રહ્યા છે લોકસભાની અંદર પ્રિયંકાજી માટે સમગ્ર દેશમાં એક આશા અને ઉમંગનો સંચાર અને ખાસ કરીને મહિલાના ન્યાય માટેના પ્રતિક સમાન પ્રિયંકાજીને ગુજરાત કોંગ્રેસ વતી હું અભિનંદન આપું છું અને વાયનાડની જનતાનો આભાર માનીએ છીએ કે તેમને પુનઃ કોંગ્રેસ પક્ષ પર પંજાના નિશાન ઉપર વિશ્વાસ મૂકીને દેશના પ્રશ્નો લઈ શકે મહિલાઓના પ્રશ્નો ન્યાય માટેના લઈ શકે તે પ્રિયંકાજીને જીત તરફ આગળ વધી રહ્યા છે એ અભિનંદનને પાત્ર છે સાથે સાથે વાવ વિધાનસભા ગુજરાતની બનાસકાંઠાની જનતાએ લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષને भाजपाના અહંકારને હાર આપી દીધી અને કોંગ્રેસ પક્ષે વિજય અપાવીને भाजपाના અહંકારની કાળમો પરાજી આખોટો સતત કોંગ્રેસના કાર્યકર્તાઓ એક થઈને લડ્યા સમગ્ર સંગઠન કામે લાગ્યું અમારો યુવાન ચહેરા અને કાર્યકરોની પદાધિકારીઓની મહેનતતા કારણે અમે નજીવા મતે વાવ વિધાનસભા ગુમાવી છે પણ જે રીતે કોંગ્રેસ પક્ષના કાર્યકરો આગેવાનો એ સ્થાનિક લોકોએ જે રીતે કામ કર્યું છે અને કોંગ્રેસના પંજાબ પર વિશ્વાસ આગામી દિવસોની અંદર પણ કોંગ્રેસ પક્ષ એક થઈને અને થઈને વાવ સહિતની જનતા માટે ન્યાયની લડતમાં સતત લડતા રહેશે અમારી અપેક્ષા હતી કે અમે અહીંયા જીત મેળવશું અને અમારો ઉમેદવાર સ્વચ્છ પ્રતિભા ધરાવતા યુવાન ચહેરો પણ જે રીતે એક તરફ સમગ્ર તંત્ર લાગેલું સંત્રી અને મંત્રી સહિત તમામ લાગેલા તેવા સંજોગોની અંદર અમારી મતથી હાર થઈ છે નિશ્ચિતપણે હાર એ હાર છે અમે એને સ્વીકારીએ છીએ ખાસ સાથે સાથ કરીને ઝારખંડની અંદર ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસને ઝારખંડ મુક્તિ મોર્ચા જેએમએમની ભવ્ય જીત અને જલ જંગલને જમીન લૂંટાણાઓનો ભા કાળમો પરાજય અને બીજી બાજુ જલ જંગલને જમીન સહિત સામાજિક ન્યાયની લડત લખતા ઇન્ડિયા ગઠબંધન અમારા નેતાઓ અને ઝારખંડ મુક્તિ કર્ણાટક સરકાર રીતે ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે જે રીતે મહારાષ્ટ્રની ની અંદર અમને અપેક્ષાથી તદ્દન વિપરીત પરિણામ આવ્યા છે અમે મંથન આત્મચિંતન કશું અમે ક્યાંક કાચા પેઢા અમે લોકોને સાચી વાતમાં ક્યાં કનેક્ટ કરવામાં ઉતર્યા છીએ એ બાબત પણ અમે સંપૂર્ણપણે એનું આત્મમથન કરશું ઝારખંડની અંદર ઈડી સીબીઆઈ ઇન્કમટેક્સ સહિતની તમામ એજન્સીઓને ઉતારી દેનારાઓને પણ આ કેન્દ્રીય એજન્સીને ખાલી ભાજપાના કેન્દ્રીય નેતૃત્વને નહીં પણ ઈડી સીબીઆઈ અને ઇન્કમટેક્સને ઉતારનારાઓને પણ સરખો જવાબ ઝારખંડની જનતાએ આપ્યો છે એ સલામને પાત્ર છે ત્યારે સમગ્ર પરિણામો દેશનું ધ્યાન કેન્દ્ર્યું તો વાવથી વાયનાથ સુધીમાં અને વાયવનાથની અંદર તમામ હકડના અપનારાઓને જાકારો મળ્યો છે અને પુનઃ કોંગ્રેસનો વિજય થયો છે જે આગામી દિવસની અંદર દેશમાં સામાજિક ન્યાય અને સાથે સાથે ખાસ કરીને મહિલા ન્યાય માટેના લડતના એ મુખ્ય ચહેરો છે સાથે હું વાયનાથની જનતા સહિત કર્ણાટકમાં પેટાચૂંટણીમાં મારો વિજય થયો છે જે જગ્યાએ કોંગ્રેસ વાવની અંદર પણ જનતાએ જે કોંગ્રેસના ઉમેદવારને પંજાને જે પ્રેમ આપ્યો છે અને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે વિશ્વાસ ઉપર અમે વધુ મજબૂતીથી કામ કરશું અને આગામી સમયની અંદર પુનઃ લોકોની વચ્ચે જઈને વધુ વધુ લોકોનો વિશ્વાસ જીતી શકાય અને ગુજરાતની જનતાને સારું કાયદાનું શાસન મળે અસામાન્ય તત્વો ગુનાઓમાંથી મુક્તિ મળીને સલામત ગુજરાતની પુનઃ સ્થાપના થાય એ દિશામાં લોકોને મોંઘવાઈમાંથી મુક્તિ મળે બેરોજગારીમાંથી યુવાનોને મુક્તિ મળે એ દિશા તરફ અમે કોંગ્રેસ પક્ષ મજબૂતીથી લોકો વચ્ચે કામ કરશું મને એવું લાગે છે કે આ એક નવી બેઠક બની છે ત્રણ વિધાનસભાની બેઠકમાંથી અલગ થઈને ત્રણ તાલુકાની વાવ સુઈગામ અને બાંભણ વાવ અને સુઈગામ સહિત બામ્બરના મતદાતાઓ પણ કોંગ્રેસ ઉપર પણ જે અપેક્ષા હતી એ પ્રમાણમાં અમને બામ્બરથી મત નથી મળ્યા એવું ઈવીએમ પોલતાની સાથે છેલ્લા રાઉન્ડમાં થયું છે એનું સંપૂર્ણપણે એનાલિસિસ થશે પણ આપ સમગ્ર જુઓ શરૂઆતથી જ કોંગ્રેસ પક્ષના યુવાન ઉમેદવાર ગુલાબસિંહ સતત આગળ વધી રહ્યા એટલે કે વાવની જનતાએ બનાસકાંઠાની જનતામાં કોંગ્રેસ ઉપર અપાશને અને પ્રેમ રાખ્યો કોંગ્રેસના કાર્યકરો પદાધિકારીઓની અથાગ મહેનત અને વાવની જનતાએ કોંગ્રેસ ઉપર મૂકેલો વિશ્વાસ એના માટે હું એમનો આભાર માનું છું અમને નજીવ્યા મતે અમારી હાર થઈ છે પણ આગામી દિવસોની અંદર જ્યાં પણ અમને હશે ક્યાંક અમારી સંગઠનની ખામી હશે તો એ બાબતે અમે સુધારો કરશું પણ આગામી દિવસોની અંદર આ લડાઈ છે ન્યાય માટેની લડાઈ છે અને ન્યાયની લડત માટે કોંગ્રેસનો કાર્યકર એક થઈને એક થઈને લડશે એવો મને પૂર્ણ વિશ્વાસ પરિણામની હું સંપૂર્ણપણે એનું અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ એનું સંપૂર્ણ મૂલ્યાંકન કરશે અમારી માટે પણ આંચકાજનક છે અપેક્ષાથી તદ્દન વિપરીત છે કારણ કે લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષે મજબૂતીથી આ જીત અને અમારું ઇન્ડિયા ગઠબંધને પણ અહીંયા સારી રીતે અમારું લડાઈ જીતા હતા અમે લોકસભાની અંદર અમારી બેઠકો સારી રીતે અમે જીત્યા હતા એવા સંજોગોમાં અમને વિધાનસભામાં જે રીતનું વિપરીત પરિણામો મળ્યા છે પણ એનું પણ આકલન અને મૂલ્યાંકન થશે અમારી જ્યાં ખામી હશે એને સુધારવા માટે સંગઠનને લક્ષી હોય કે અન્ય બાબતો એ તમામ બાબતોનું વિસ્તૃતપણે એનું મૂલ્યાંકન થશે અમારું સ્થાનિક નેતૃત્વ એ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે આની પરામર્શ બેઠક કરશે